ભારત અમેરિકા વચ્ચે વણસેલા સંબંધો વચ્ચે એક મોટા અને મહત્વના સમાચાર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એક મહત્વનું નિવેદન આવ્યું છે, જેમાં ટ્રમ્પે ભારત સાથે સંબંધો સુધારવાના આપ્યા સંકેત. ડોનાલ્ડ ટ્રમ્પે મોડી રાત્રે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરી, જેમાં ટ્રમ્પના તેવર નબળા પડતા જોવા મળ્યા. પોતાના ટેરિફ તરકટના કારણે પોતાના જ દેશમાં ચારે તરફથી ઘેરાયેલા ટ્રમ્પે સોશિયલ મીડિયામાં કરેલી પોસ્ટમાં લખ્યું છે કે હું ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરવા ઉત્સુક છું અને મને પૂરો વિશ્વાસ છે કે બંને દેશો ટેરિફને લઈ જલ્દી જ એક ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચશે. હવે જોઈએ ટ્રમ્પે સોશિયલ મીડિયા ઉપર શું પોસ્ટ કરી છે. તો ટ્રમ્પે જે પોસ્ટ કરી તેમાં તેમણે લખ્યું છે કે ભારત અમેરિકા વચ્ચે વેપાર અવરોધો દૂર કરવા માટે ચર્ચા હજુ ચાલુ છે. હું આવનારા સપ્તાહમાં મારા ખૂબ સારા મિત્ર પીએમ મોદી સાથે વાતચીત કરવા માટે ઉત્સુક છું. મને વિશ્વાસ છે કે બંને દેશો એક સફળ નિષ્કર્ષ પર પહોંચવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. ડોનાલ્ડ ટ્રમ્પના બદલાયેલા તેવર બાદ આખરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. પ્રધાનમંત્રીએ કરેલી પોસ્ટમાં ટ્રમ્પ સાથે વાતચીત કરવા માટે ઉત્સુકતા દર્શાવી. એટલું જ નહીં, પોસ્ટમાં એ પણ ઉલ્લેખ કર્યો કે ભારત અમેરિકા વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા અને બંને દેશો મહત્વના વેપારી ભાગીદાર છે. ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્યને સુનિશ્ચિત કરવા માટે બંને સાથે મળીને કામ કરશે. એટલું જ નહીં, અંતમાં ટ્રેડ મુદ્દે સારા પરિણામનો આશાવાદ પણ વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર નરેન્દ્ર મોદીએ કરેલી આ પોસ્ટ, જેમાં ભારત અમેરિકા નજીકના મિત્રો અને વેપારી ભાગીદારો હોવાનું તેમણે લખ્યું છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે વેપારી વાટાઘાટ ભારત અમેરિકાની ભાગીદારી અમર્યાદિત સંભાવનાઓ છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે તેઓ વાત કરવા માટે ઉત્સુક છે. આપણે આપણા લોકો માટે ઉજ્જવળ, વધુ સમૃદ્ધ ભવિષ્ય સુરક્ષિત કરવા માટે સાથે મળીને કામ કરીશું, તેવું નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં લખ્યું છે. અમેરિકા ભારત વચ્ચે ટેરિફ મુદ્દે ઉતાર ચઢાવ બાદ હવે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને સોશિયલ મીડિયા સ્ટેટમેન્ટમાં એક હકારાત્મક વલણ દર્શાવ્યું. ભારતીય પ્રધાનમંત્રી સાથે વાત કરવા તેમણે ઉત્સુકતા દર્શાવી. સામા પક્ષે પીએમ મોદીએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને વાત કરવા માટે તૈયારી દર્શાવી છે. ત્યારે માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમાએ કહ્યું કે બંને વચ્ચે સંબંધો સુધરવાની આશા છે. બંને દેશો વચ્ચે એંશીથી નેવું ટકા સમાધાન થઈ ચૂક્યાનો તેમણે દાવો કર્યો.
આ જે સ્ટેટમેન્ટ છે તે ખૂબ જ હકારાત્મક બાબત ગણી શકાય, કારણ કે છેલ્લા બે મહિના દરમિયાન પંદરથી વીસ વખત તેમના સોશિયલ ટ્રુથ ઉપર ભારતને લઈ અને ખૂબ જ ખરાબ સ્ટેટમેન્ટો પણ આપતા રહ્યા છે. પણ છેલ્લા એક સપ્તાહથી જોવા જઈએ તો આજનું જે સ્ટેટમેન્ટ છે તે બીજી વખત આવ્યું છે અને ભારત માટે તેમને ખૂબ જ પોઝિટિવ વાત કરી છે અને ભારતીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે પણ આગામી સપ્તાહ દરમિયાન તેઓ વાતચીત કરવા માટે પણ આતુર છે તેવું પણ જણાવ્યું છે. અને જેવું આ સ્ટેટમેન્ટ આવ્યું ત્યાર પછી તરત જ ભારતીય વડાપ્રધાનનું પણ સ્ટેટમેન્ટ આવ્યું કે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાતચીત કરવા માટે ખૂબ જ ઉત્સુક છે અને આ વાત છે તે ખૂબ જ પોઝિટિવ ગણી શકાય, કારણ કે બાયલેટરલ ટ્રેડ ડીલને લઈ અને બંને રાષ્ટ્રો વચ્ચે એ એટી ફાઇવ નાઇન્ટી પર્સન્ટ સમાધાન થઈ ચૂક્યું હતું, પણ ત્રણ વાત ઉપર સમાધાન થતું જોવા નહોતું મળતું, જેમાં ખેત પેદાશોને લઈ અને દૂધ ઉત્પાદકને લઈ અને માછીમારોને સંલગ્ન જે વસ્તુઓ છે તેને લઈ આ ત્રણ વસ્તુઓ સાથે સમાધાન થતું ન હતું. પણ આજે ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતનું સ્ટેટમેન્ટ આપ્યું છે તેને લઈને એવું અચૂક કહી શકાય કે આવનારા થોડાક સમય પછી ભારત અને અમેરિકા વચ્ચે જે બાયલેટરલ ટ્રેડ ડીલ છે તે થવા જઈ રહી છે.